તો hello guys, welcome my YouTube channel. તો અત્યારે અમે લોકો શૂટિંગ કરી રહ્યા છીએ હોરર મૂવીનું. ખતરનાક શૂટિંગ થવાનું છે, તો તમે લોકો જોવાનું ભૂલતા નહીં.
આખી ટીમ ભેગી થઈ, ફૂલ બાકાજીકી થવાની રાતે. તમે જોઈ શકો છો ભાઈ અહીંયા.
એ અંડરબ્રિજની બહાર નીકળીને ઉભા.
અલ્યા ભાઈ, સૌથી મોડો તું જ આવે છે, વહેલા આવવાની ખબર નથી પડતી? તો સાંભળ ભાઈ, તમારા બૈરા પ્રેમથી માની જાય એવા છે, પણ મારું બૈરું બહુ જ ખતરનાક છે, એટલે એને સમજાવવું બહુ જ મુશ્કેલ છે, એટલે મોડું થઈ જાય છે. સારું સારું, મૂક આ બધી વાત. જો અમે ત્રણ જણાએ ભેગા થઈને માલ લઈ લીધો છે, તો ખાલી સોડા, ચખણું અને પાણીની બોટલ લઈ લે. હા, એક મિનિટ.
ભાઈ, રવિવારે સવારે નવ વાગે અમારી Prakash Solanki official ચેનલમાં સરસ મજાનું શોર્ટ મૂવી આવી રહ્યું છે, જેનો ભાઈ રાજભાઈનો અમારા મેકઅપ થઈ રહ્યો છે. જુઓ, તમને આ મેકઅપ જોઈને, જો કે ક્યારે મેકઅપ કરતા નહીં અમે, પણ આજે આવો રીતના લુક બનાવવાનો હતો રાજભાઈનો, તો અમારા રંજનબેનને બોલાયા છે. તો મિત્રો, આ શોર્ટ મૂવી જોવાનું ભૂલતા નહીં. આ શોર્ટ મૂવી તમને બહુ મજા આવશે. રવિવારે સવારે નવ વાગે આવી જશે, જેનું ટાઇટલ છે પાર્ટી બની ખતરનાક. તો બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી.
જો.
બોલો રાજભાઈ, કેવું નહીં કરીને બતાવું છે રવિવારે.
હા, મજબૂત મજબૂત. વિપરૂપ બુદ્ધિ દિત્ય.
આ ગયા શૂટિંગમાં મેં આને માર્યો તો સત્તર ટકા લાવી દીધા છે અને હવે ભૂત બનીને લે બદલો.
આટલે જો, આટલે બરાબર
એ લાગે હો, બાકી ખબર.
ઓ ભાઈ, કાયદેસર રાજ.
વાહ રંજનબેન વાહ.
એ કરણ, બોટલ બતાય, બોટલ. અલા એ
થઈ ગયું ને હવે?
ગાઈસ, શેર અને સપોર્ટ કરો કરણ બ્લોગ ચેનલ ને H p official.
એ આવી જજો, પેલા ભાઈને બોલાવજો, Bharatbhai કે
બે બ્લોગરિયા અમદાવાદમાં બૂમ પડાવે છે ટીમલી અઢારમાં.
આ છે ને, હવે કશું કરતા નહીં તમે. હો.
જો મિત્રો, સુમસાન રસ્તો છે ભાઈ, સીન લેવા જઈએ છીએ અમે. રાતનું શૂટિંગ છે, રસ્તો આવો છે પણ થઈ જશે. અમારા બધાનો પ્રેમ એટલો છે ભાઈ તમારા માટે, અમે ગમે તેવા શોર્ટ મૂવી બનાવી નાખીએ નહીં હિમાંશુભાઈ?
સાચી વાત ભાઈ, સાચી વાત.
પણ ભાઈ તમે હવે એક હાથે ગાડી ના ચલાવો, લાવો ફોન મને લાવો. તો જો અત્યારે મિત્રો અમારી પાછળ છે ગાડીઓ આવે છે, અમારા બધા ટીમના માણસો બરોબર આવી ગયા લોકેશન ઉપર. અહીંયા એમ તો માતાજીનું મંદિર છે આ બાજુ તો ભાઈ, અને આ બાજુ છે શમશાન.
બીક તો લાગે છે પણ
ગાઈસ, બીક તો બહુ લાગે, પણ શું કરીએ અમારે યાર, એક મકસદ કે અમે એકદમ મજબૂત શોર્ટ મૂવી બનાવવાના છીએ, તો તમે કોઈ જોવાનું ભૂલતા નહીં ગાઈસ.
જો ભરત, આ બાજુ દેખાય, આ બાજુ સમજો.
મારી બાજુ ભૂત ભૂત તમે બતાવું. આ રહ્યું આ ભૂત, કેવું લાગે કોમેન્ટ કરજો ગાઈસ. અત્યારે અમે લોકો આવી ચૂક્યા છે અહીંયા શૂટિંગ કરવા માટે અને જગ્યા તમે બતાવો ગાઈસ. જુઓ, અહીંયા નકરું અંધારું છે. ત્યાં આગળ સામે સ્મશાન છે. જો ત્યાં બધા ભાઈઓ અહીંયા ઊભા છે. અત્યારે અહીંયા સીન ચાલુ થઈ ગયો છે.
તો કાકા જોતો કે આખું ખાડું ધોળું પડે.
હમ દેખાય ને?
ના દેખાય આમાં વિડીયોમાં હમણાં ખબર.
દેખાય દેખાય.
આ દેખાય જ છે મસ્ત.
બસ.
થોડું કંકુ ઓલું કરી નાખ. હમ હમ.
અહીંયા ના નાખતો હું.
તમે લોકો મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, અહીંયા ઠંડી એટલી બધી છે.
એ સીન લઈએ ખાલી શૂટિંગ.
બીજું બોલો, મજામાં?
મજા મજા. હું જોયા અંદર ઉભા રહે તો આપણે ડાયરેક્ટ ના ના હવે સાટે ખાલી મૂકી દેવું તું ને સાટવાનું.
પેલા કુંડાનું
હમ બસ ને.
બસ, કુંડાનું સીન લઈ લે પેલા.
હા, પેલા હટી જાઓ તમે સાઈડ. આ બધું આવી જશે.
શૂટિંગ ચાલુ થઈ ગયું છે અત્યારે.
લાઈટ બંધ કરો.
તો અત્યારે બધા ભાઈઓ અહીંયા આવે છે અને ખતરનાક અમે લોકો શૂટિંગ કરી રહ્યા છે રાતના, એ પણ લગભગ દસ અગિયાર વાગ્યા છે અત્યારે.
બસ બસ.
પણ તમે આમ શું કામ હેડો? આમ થોડાક હેડો અંદર કરો, ઉપરથી નાખ. અમે
ઓકે ઓકે.
જોઈ લેજે રોહિત, કમ્પ્લીટ
જો હવે અહીંયા ઊંધો પગ આવ્યો. પણ મોઢું નહીં દેખાતું. હા, મોઢું નહીં દેખાતું. આ તો બસ તો નજીક જ રહી યાર. એ આ એ બે પગ જ આવે છે.
તો એ સારું એમ તો ચાલે, તો એ થોડુંક આગળ આગળ.
તો મિત્રો, અત્યારે અમે લોકો ખતરનાક સીન લેવા જઈ રહ્યા છીએ અને અહીંયા વગરને સિગરેટ બીજે ધુમાડો નીકળે. જુઓ ગાઈસ, બતાવું.
જો ગાઈસ, અંધારું ફૂલ સુનસાન જગ્યા છે ગાઈસ.
જબરું જાદુ વાળો.
હા
જો પાછળ હુઆ. અહીંથી હવે અંદરથી પાછું કરો.
હા હા હા.
આવી જાઓ હજી. પાછળ બેકગ્રાઉન્ડમાં નથી. બસ બસ, એટલે જ દાળ આવ્યો કલે.
આઈ જા અંદર આ બાજુ. હા, તો અહીંયા પાછું ધ્યાન રાખ.
પાછળ રહેજો બે. હેમંત નહીં, પાછળ રહો થોડાક.
ઓ સાઉન્ડ હો.
એ એક મિનિટ ઉભા રહો બધા.
હમ શું થયું?
પકલા, કેમ ઉભા રાખ્યા અમને?
અલ્યા ભાઈ, કેને હવે શું થયું?
રેવા દો, આજે પાર્ટી કરવા નથી જવું. આજે મને કઈ ઠીક નથી લાગતું.
પ્રકાશ, આમાં લબુ જબુ પેલી લાઈટો કર્યો તો મજા આવે, મસ્ત લાગે.
અને દર અમાસની રાત્રે જ એક ખતરનાક આત્મા પણ બહાર નીકળે છે. આ સમયે જો કોઈ પણ અંદર જાય કે તમારે મોતના મોંમાં જવું છે કે પાછું તમારા ઘરે.
અરે, આ બધું શું થઈ રહ્યું છે? પીધા પહેલા આખી બોટલનો નશો થઈ ગયો. આજે કઈ પણ થાય, પીવું એટલે પીવું જ છે.
હા પકલા, બધું રેડી જ છે, એટલે પીધા વગર તો નહીં જ ચાલે.
સાચું કહું, મને તો એવી તડપ લાગી છે ને કે હવે તો હું પીધા વગર જ મરી જઈશ.
બીજો ડાયલોગ આવશે.
સારું, તો તું અહીંયા જ રહે, અમે કરતા આઈએ પાર્ટી.
અલ્યા એ તમે લોકો ગોડા ના થાઓ. આટલું બધું નજરે જોયું તોય તમારી આંખો ખુલતી નથી. અરે, શું થયું તમને? કેમ આમ અચાનક ચમકી ગયા?
અંદર શું થઈ રહ્યું છે?
ચમકી એટલે આખો આમ આમ બેઠો બેઠો.
તો મિત્રો, ખતરનાક શૂટિંગ ચાલુ ભાઈ, અમે રાતના શૂટિંગ કરી રહ્યા છીએ.
લાઈટ તારા બાજુ
પેલો ઝાટકો ભલે ના ચમકતો પણ બે ઝાટકા અહીં સમજો.
વાગ્યા છે રાતના લગભગ, તમે બતાવો guys, કેટલા જો, અગિયાર વાગ્યા છે અત્યારે.
લાઈટ બરાબર કરેલા, હજી બરાબર કર. હાથ ઉપર નહીં, બંને ઉપર કર.
જો.
તો પાછો આવી જા. ચાલુ.
અહીંયા કઈ એવું લાગે છે તમને?
કઈ નહીં, આપણે મોજ કરો ને તમતાર.
અરે, શું થયું તમને? કેમ આમ અચાનક ચમકી ગયા?
પાછું લઈ લે, મુઈ જાય.
આડો ક્યાં?
એટલે હવે આમ સીધો રાખીને બોલ, બાર હતા કરી.
તારી માના.
ચાલુ.
અહીંયા કઈ એવું લાગે છે તમને?
કઈ નહીં, આપણે મોજ કરો ને તમતાર.
અરે, શું થયું તમને? કેમ આમ અચાનક ચમકી ગયા?
અંદર શું થઈ રહ્યું છે એ બધું જ મને દેખાઈ રહ્યું છે. એ આત્મા ધીમે ધીમે તમારા દોસ્તો જોડે આવી રહી છે.
તો જુઓ મિત્રો, અત્યારે શૂટિંગ ચાલુ રહ્યું છે અહીંયા નંદીગ્રામમાં અને એકદમ જંગલ વિસ્તાર છે, તમે લોકો જોઈ શકો છો.
અંદર જે આત્મા છે એને મારે ઘણા સમયથી ભગાડવી હતી, પણ મારે તારા જેવા બહાદુર શરીરની જરૂર હતી.
તો ચારે બાજુ જંગલ છે અને આ સ્મશાન છે અને આ બી જંગલ છે ગાઈસ.
જો તારે તારા દોસ્તોને બચાવવા હોય તો મને તારા શરીરમાં પ્રવેશ કરવા દે, બાકી તારી તાકાત નથી કે તું એ આત્માને હરાવી શકે.
આટલા ખતા અને આ ભાઈ આ કોણ ખબર નહીં આવ્યો.
ચાલુ.
ઊંધો ફરીને ઊભો થાજો એટલે હું પાછળથી પકડી શકું.
ચાલુ.
જો બધા એ તો સ્પીડ કરી દઈશ.
તો જો મિત્રો, રાતના ફાઇટિંગ ખતરનાક ચાલુ ગાઈસ.
તું એને રહીને ઊભો થયો, ઊંધો ફરે.
આવી રીતે ને?
હા, કમ્પ્લીટ. સીધા બાર હાથમાં આવી ગયા ઓલાના.
ચાલે.
સીધો રાખ હાથ. હા,
ચાલુ.
ચાલ.
આ ભૂત આ ભૂત એવું.
નહીં કરણ, એ પગલા, આ બધું શું થઈ રહ્યું છે? નહીં પગલા, આ બધું શું થઈ ગયું? ફટાફટ ભાગ અહીંયાથી.
બસ. નહીં, પછી કે નહીં,
અરે, આ પદ્યો ક્યાં ગયો?
પછી આમ જોઈ ક્યાં ગયો, બરોબર.
બરાબર.
પછી નહીં અવાજ આવે એટલે આમ એક આમ નહીં અવાજ.
પણ નહીં.
આ મને નહીં લાગે કાકા.
તારો હાથમાં તો ગ્લાસ
ના નથી ગયો.
કહેજો ખાલી ચાલુ.
એ મેં મેલી દીધો તો.
તને ખબર જ હતી નહીં
તું હાથ ઊંચો રાખે પ્રકાશ.
બરાબર. તો
પ્રકાશ, હાથ ઊંચો રાખજે ભાઈ.
ચાલુ.
સાયલેન્ટ, કોઈ હલતા નહીં તમે, હાથ બાથ કશું હલાવતા નહીં.
આમ જો ને પપ્પા.
હા, સીધો આમ જો.
હા, આ આ મારી બે. ઓકે, આવી જશે.
સાયલેન્ટ ને
ચારમાંથી એક ગાયબ થશે. એટલો ડાયરેક્ટ સમજો, ગાયબ થઈ જશે. પછી આમ જોવાનું, તારું આમ જોઈ લેવાનું.
થશે.
તું બોલતો હતો ચારમાંથી એક ગાયબ થશે. તો આમ કઈ ખાલી સેજ ઝાટકો આવે ને, આમ ખાલી વધારે નહીં હો, નોર્મલ મોઢું.
તાર ડાયલોગ ચાલુ થાય ત્યારે જ હું આવી ગયો.
ના ના, એ તો નોર્મલ હું ખાલી બોલતો રહીશ એમને એમ મારી રીતે. હમ
મારે ક્યારે આવવાનું?
આપણા ચારમાંથી એક ગાયબ, એટલે આ રીતે છે ગાયબ છે.
એક ગાયબ.
હા, બસ.
હવે પાછળ રાખ.
ચાલુ.
આપણા ચારમાંથી એક
શું રે?
એક ગાયબ થયો એટલે ગાયબ જ સીધો. એક ગાયબ થશે એટલે સીધો ગાયબ. આપણા ચારમાં એટલે આવી જજે તું.
આપણા ચારમાંથી
તું તારી રીતે આવી જજે, હું મારી રીતે બોલી જઈશ અંદર. ઓકે, તું દોડજે.
ચાલુ.
આપણા ચારમાંથી એક ગાયબ થશે. બતાય.
હું સામે ભટકાનો ખબર જ નહીં પડે.
લાંબા કરી દે અને લાંબા કરી દે. પ્રદીપ તું હમે આમ આમ પગ આમ કર. પ્રદીપ આવા જોવાય. અરે આમ કર પગ, તું સીધો જ છે બરોબર, આમ રે થોડો. ગાંડી સુધી અહીં બે ગાંઠ રાખ તારી. હા,
તું જ ઓકે.
હવે પ્રદીપ તું એની ઉપર આમ પગ રાખી આમ દે, આમ પકડ પ્રદીપ.
ઓકે. એ મારે
કામાસૂત્ર,
હવે હા ભર, એ લાય ફોન લાય.
કલર જોતા હોય.
હા ભર, સીધો ઊંચો કરીને નાખી જ દેજે નીચે.
કામાસૂત્ર,
રાજ આમ જોજે, રાજ રાજ
રાજ રાજ
ઉભા રહો બે મિનિટ.
કામ
આ બાજુ જોજે રાજ, એ રાજ. હા.
કામાસૂત્ર.
ઉભા રહો. બતાવો તો.
એ
જો આભર રાજ આભર એ રોહિત આમ કરીને એવો પછાડીને એના અહીંથી હટી જાય.
એ આ બંડી છોડ ના, આ બંડી છોડ, બંડી છોડ દે.
અડાડ આગો રે.
એટલે શર્ટ પકડ
ટાટા જ જ્યાં નહીં બંડી પકડી.
આટલામાં એના મોઢું નીચે જ રાખજો, તારું પછી અધર કરજે.
મારું.
હા કરીને તારું તું તો જ્યો.
એટલે ખાલી આમ નાખ્યો પછી પછી મોઢું કે સાઈડ પર.
હા
રાજ થોડું
થોડુંક અંદર.
એટલે હું બીયો જ ને.
બસ.
કરણનો વાળો આમ એટલે હું તો ગાયબ. હું બોલું ને હવે કરણનો વાળો એટલે ગાયબ.
ચાલુ.
હવે કરણનો વારો.
લપટી ગયો.
તું બચી ગયો, તારી ઉપર પડે, તારી ઉપર પડે હાલત તાર
હાથમાં તો ઊંધી કરી નાખો એક લાતમાં. એનો પરત પરત ભાવ.
મારું ભાઈ
ઓકે ડન, સાયલેન્ટ.
તારું બધું સીધું બોટલે ભટકા દાંત પડી જાય.
ચાલુ.
હવે કરણનો વારો. અલ્યા વારો દીધા.
એટલે પણ આ લપટી ગયા થાય.
આ તો ઉભો રે, ઉભો રે, બેહીશ નહીં, બેહીશ નહીં.
બે હું લે તારા સીધા.
રહ્યું છે આમ જોતો રહેજે. પછી નહીં અવાજ ભગલા બધું શું થઈ ગયું? ફટાફટ ભાગવાન ટાઈમે બધું તોડતો ફોડતો નહીં ભાવ. અને રોહિત સાંભળી લે એક વસ્તુ બીજું તને કહી દઉં, થોડાક બધા બહાર જતા રહેજો. અહીંથી તું જો ભાગવા જાય ને અહીંયા જ ઉભો રહીને આમ ચોક થઈ જજે સામે જોઈ. બસ ખાલી એટલો સીન. ઓકે
વચ્ચે વચ્ચે રોહિત આટલે
રાજ સામે જતો રે, બસ ઉભો જ રહી જાય થોડોક પાછા બસ ત્યારે ભાગ ત્યારે
અહીં જે કાઢો નહીં ત્યાં ઉભો થઈ જાય.
એ એ એમાંથી ઉભો થા, એમાંથી ઉભો થા.
ચાલુ.
હિમાંશુ ઉભો રહ્યા.
થોડો આમ આવી.
એક ગાયબ થશે.
ચાલુ.
અરે આ બધું ક્યાં ગયું?
નહીં.
જો ગાઈસ, અંધારું ફૂલ સુમસાન જગ્યા છે ગાઈસ.
લફડું જાદુ વાલો.
અને જોઈ લો.
આય આગળ. આ હું શું કરીશ ખબર છે સીન? આ અમે ચાર ઊભા છીએ ને.
उससे भी बुरा, उससे भी बुरा, उससे भी बुरा, उससे भी बुरा,
उससे भी बुरा,
उससे भी बुरा, इससे भी बुरा।
ये पतिया है और हमारा करता है पता नहीं, भड़ाका बहुत मारता है।
અહીંથી મારો સીન. આમ જોઈશો રોહિત, આમથી આવજે અને રાજ ઊભો હતો. હા, લાઈટ. એ લાઈટ લાઈટ.
હા,
સીન આવે છે.
ચાલ, ફોન મોકલે આવે. ચાલુ.
ના એમ થાય ને. પછી આગળ વધવા જાય ને તો હું તો લાત મારે. અને ડોફા પણ સીન ક્યાં ચાલુ હોય તો દબાઈ રાખ્યો. આમ તો જો, આમ પણ આમ દબાઈ રાખ, પછી મને ધક્કો મારી લાત મારીશ તો આટલા આમ શું કર? હમ? એ ભાઈ, આમ રે દબાવજો થોડીક વાર, પછી આમ થોડોક જોરથી ધક્કો મારી.
ચાલુ.
દબાઈ.
તો મિત્રો, ફાઇટિંગ ખતરનાક થાય છે અહીંયા.
તું અહીંથી ગોદા કર, રોહિત અહીંથી સીધો જા પાછો બહાર અને કરણ ને પ્રદીપ અહીંથી આવી જાઓ અને કિશનનો ડાયલોગ જ્યારે આવે છે.
શકે.
અમને માફ કરી દો કે અમે તમારી વાત ના
ચાલીએ બોલે છે ને તો આરતી છે રાખ અને કિશન આગળ આવીને આવે ને પછી ચાલુ કરજો.
હા, તો હું અહીંયા જ આવીશ ને, અહીંયા નહીં તારે.
કિશનનો ડાયલોગ છે પહેલા, તો અહીંથી રાખ, આ વાંધો નહીં.
આરતી બોલે બરોબર.
આમથી રોહિત તું આમ જતો રહેજે, તું આમ જતો રહેજે સીધો બહાર નીકળીને આમ. અને તમે બરોબર આમાં એનું ઉભા રહે. કિશન નહીં આ બાજુ, પ્રદીપ, કિશન તો અહીંયા, પ્રદીપ અહીંયા અને કરણ તું અહીંયા, બરોબર? ચાલો ભાઈ, ઓય.
ચાલુ.
સીધો સીધો રસ્તો.
અમને માફ કરી દો કે અમે તમારી વાત ના માની અને આજ પછી આ દારૂને પણ ક્યારે હાથ નહીં લગાવીએ.
હા, આજે તો માંડ માંડ બચ્યા, પણ આવો મોકો બીજી વાર નહીં મળે.
તો મિત્રો, અત્યારે અમારું શૂટિંગ પતી ગયું છે અને અમે એ લોકો જઈ રહ્યા છીએ ઘરે. તો કેવો લાગ્યો મારો બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.